સેવાની જોડે આ સેવા પણ કરવાની, મૂર્તિમાં રહેવારૂપી સેવા. મહારાજે વચનામૃતમાં લખ્યું, પ્રથમનું બત્રીસમું વચનામૃત, કથા વાર્તા સેવા આદિક ચારો ચરી ચરીને મૂર્તિરૂપી માળામાં વિરામ કરતા શીખવું. આ શબ્દ પણ આપ્યો છે ત્યાં, સેવાનો શબ્દ વાપર્યો છે, કથા વાર્તા સેવા આદિક ચારો ચરતા ચરતા મૂર્તિરૂપી માળામાં વિરામ કરતા શીખવું. આ મૂર્તિરૂપી માળામાં વિરામ કરતા જો એમને આવડ્યું હોત તો રિઝલ્ટ જલ્દી મળ્યું હોત. આપણે બેય કરવાનું, સેવા પણ કરવાની ને મૂર્તિરૂપી માળામાં વિરામ ચાલુ રાખવાનો. પોતે અકર્તા બનીને મહારાજ સેવા કરે છે એ ભાવમાં રહીને સેવા કરીએ તો સેવા કાંઈ બંધન ના થાય, સેવાનો લોડ ના લાગે. ઘણી વખત આપણે સેવા અને પ્રવૃત્તિનો લોડ લાગે, બહુ પ્રવૃત્તિ રહે છે, બહુ સેવા રહે છે, બહુ લોડ રહે છે, આપણને સેવા કરતા નથી આવડતું. મૂર્તિરૂપી માળામાં રહીને જો કોઈ પણ પ્રવૃત્તિ કે સેવા કરતા શીખીએ તો ન સેવા બંધન કરે, ન સેવા પીડો આપે, ન સેવા ભારરૂપ લાગે. અને સહેજે સહેજે, કારણ કે એનાથી બેટરી ચાર્જ થતી જાય, બેટરી ચાર્જ થતી જાય, એટલે હળવા ફૂલ રહેવાય. અકર્તા પણ આવી ગયું ને સીધું. મૂર્તિમાં રહ્યો છું ને મહારાજ કરે છે એ ભાવથી કરીએ એટલે સીધું અકર્તા પણ આવી ગયું. માથે ઉપાડીએ તો ભાર લાગે ને. એટલે સેવા નથી છોડી દેવાની. સેવાની સાથે સાથે આ જે આપણી લટક છે, મૂર્તિમાં રહેવાની લટકમાં રહીને સેવા કરીએ તો સેવા બંધનરૂપ નથી, અને કરવી પડશે. સત્સંગની સેવા અમારે કરવી પડશે, તમારે કરવી પડશે, પરંતુ પરભાવી દુનિયામાં રહીને કરો, કશું જ અઘરું નથી પડતું. મોટા મોટા સંતોએ, અમારે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં આવે છે, સ્વામી કે મોટા મોટા સંતોએ કેવા કેટલા મંદિરો બંધાયા, કેટલી સેવા કરી છે, કેટલી પ્રવૃત્તિ કરી છે, પરંતુ મૂર્તિમાં રહીને બધું કર્યું ને એટલે એમને કોઈ વસ્તુ બંધન નથી થઈ. આજે ગુરુદેવ બાપજી કેટલી સેવા કરી છે, આપણે એમને આ બધું તમે જો કેવો સત્સંગની ફૂલવાડી ખીલી છે, એ કે એમને એમ આ બગીચો ખીલ્યો છે. પેલા ઘણા દાખલા કર્યા છે રાત દિવસ. આજે અમે તે કે હુઈ નથી રહેતા પેલા, પણ લટકમાં રહીને, મૂર્તિમાં રહીને, અકર્તા બનીને સેવા કરીએ તો એ સેવા ભારરૂપ, પીડારૂપ કે પ્રવૃત્તિરૂપ નથી થવા દેતી. આ શીખવાનું છે. પેલા તમે પણ વ્યવહારના કામ કરો, વ્યવહાર કરવો પડશે. હા, એવો વ્યવહાર, એવી પ્રવૃત્તિ ન કરીએ અમે ને તમે કોઈ, કે જેથી કરીને એના ઉદ્ઘોષમાં ઉદ્ઘોષમાં મૂળ રસ્તો ભૂલાઈ જાય એવું નહીં કરવાનું, અતિશયોક્તિ નહીં કરવાની. જે સામાન્ય કરવું પડે એ કરવું પડશે, પાછા વળેલા તો રહેવું જ પડશે, પરંતુ મૂકી દઈએ એ જરૂર નથી, સાવ છોડી દેવાની જરૂર નથી. પેલા આ રીત શીખજો, બંને જોશે અવરભાવમાં સ્થિતિ સુધી પહોંચવા માટે, નહીતર સીધું જ પરભાવમાં હજુ આપણે એટલી પાત્રતા ના હોય અને પરભાવમાં પહોંચાય નહીં, ઓલી સેવા છોડી દીધી હોય પછી લાવા ઝાંખા જ કરવા પડે. પણ સેવા કરતા કરતા પરભાવ વધારતા જવાનો, પરભાવમાં વૃત્તિ, પરભાવનો લટક, પરભાવમાં રહેવાની જે આપણી રીત છે એ વધારતા જવાનું, તો સેવા છૂટતી જશે. છૂટતી જશે એટલે કરતા પણ છૂટતું જશે, કરતા પણ છૂટતું જાય. અને પછી સેવા એક પ્રવૃત્તિ કોણ કરનારા થઈ જાય? મહારાજ. બસ આ જરૂરી છે.